હેલો વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં છો ને? વિદ્યાર્થી મિત્રો, આપણે આજે સામાજિક વિજ્ઞાનમાં પાઠ 10 પૃથ્વીના આવરણો છે તેના વિશે વિદ્યાર્થી મિત્રો ભણવાનું છે. આ પાઠ વિદ્યાર્થી મિત્રો તમારો ભૂગોળનો છે અને જે તમારે આજે ગવર્મેન્ટની જે પરીક્ષા છે સામયિક કસોટી, એમાં પણ આ પાઠ પૂછાવાનો છે. એટલે વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાનથી આજે આ પાઠ છે એ સાંભળજો. હવે તમે આજે પૃથ્વી વિશે થોડું ઘણું તો પાઠ 9 આપણું ઘર પૃથ્વી છે એમાં વિદ્યાર્થી મિત્રો ભણી ગયા છીએ કે આજે તમને વિદ્યાર્થી મિત્રો કોઈ એવું પૂછે કે આજે આપણું ગામ કે આપણું ઘર છે એ શેના પર આવેલું છે, તો વિદ્યાર્થી મિત્રો તમે બધા જ આ સવાલનો જવાબ આપશો કે મારું ઘર અને મારું ગામ પૃથ્વી પર આવેલું છે અને પૃથ્વી આપણું વિશાળ ઘર કહેવાય છે. હવે આપણું આ પૃથ્વી છે, આપણું વિશાળ ઘર છે, તો એના વિશે વિદ્યાર્થી મિત્રો આપણે જાણીશું. તમે એ પણ જાણ્યું હતું કે આજે પૃથ્વી છે એ પર દિવસ, રાત અને ઋતુ જેવી ઘટનાઓ છે એ પણ માત્ર આજે આપણને પૃથ્વી પર જ જોવા મળે છે. બીજી કોઈ પણ જે ગ્રહ ઉપર આ પરિસ્થિતિ આપણને જોવા મળતી નથી અને એટલે જ સૌર પરિવારમાં આપણી પૃથ્વી છે એ અજોડ છે કે પૃથ્વી એક જ માત્ર ગ્રહ એવો છે કે જેને અનુકૂળ તાપમાન, પાણી, હવા એ આજે પૃથ્વીને મળેલી એવી એક અમૂલ્ય ભેટ છે. અમૂલ્ય કે જેનું આપણે મૂલ્ય આપી શકીએ નહીં. બીજા ગ્રહ ઉપર હજુ પાણી અને ઓક્સિજન પૂરતા પ્રમાણમાં હોવાના આપણને પુરાવા મળ્યા નથી, જે પૃથ્વીને મળેલી અમૂલ્ય ભેટ છે. તો સામાન્ય રીતે આપણે જાણીએ છીએ કે પૃથ્વી છે એ તેના ઉદ્ભવ સમયે અગનગોળા સ્વરૂપે હતી. આ અગનગોળો ધીરે ધીરે ઠંડો પડતા કેટલાક તત્વોનું ક્રમશઃ પ્રવાહી અને ઘન સ્વરૂપમાં રૂપાંતર થયું. આમ પૃથ્વીની આસપાસ વાયુઓનું તથા પૃથ્વીની સપાટી પર ખડકો અને માટીનું આવરણ અસ્તિત્વમાં આવ્યું. આ આવરણના વિશાળ ખાડાઓમાં પાણી ભરાતા મહાસાગરો બન્યા. આમ પૃથ્વીનું ચોક્કસ સ્વરૂપ રચાયું. પૃથ્વીનું ચોક્કસ સ્વરૂપ કેવી રીતે રચાયું? તો વિદ્યાર્થી મિત્રો, આ તમને મુદ્દાસર પ્રશ્નની અંદર પણ પૂછાઈ શકે. હવે વિદ્યાર્થી મિત્રો, પૃથ્વીના આવરણો વિશે આપણે ભણીશું. તો પૃથ્વીના ચાર મુખ્ય આવરણો છે. પહેલું છે મૃદાવરણ, બીજું જલાવરણ, ત્રીજું વાતાવરણ અને ચોથું છે એ જીવાવરણ. તો આ ચારેય આવરણો છે એના વિશે વિદ્યાર્થી મિત્રો આપણે વિસ્તારથી ભણીશું. તો સૌપ્રથમ આપણે વિદ્યાર્થી મિત્રો મૃદાવરણ વિશે આપણે જાણીશું.
તો મૃદાવરણ એટલે પૃથ્વી પરનો પોપડો સામાન્ય રીતે માટી અને ઘન પદાર્થનો બનેલો છે. મૃદા શબ્દનો અર્થ માટી થાય છે, તેથી પોપડાના ઉપરના ભાગને મૃદાવરણ કહે છે. આ તમારી સંકલ્પના છે. આ આવરણ ખડકો અને ઘન પદાર્થનું બનેલું હોવાથી તેને ખડકાવરણ કે ઘનાવરણ તરીકે પણ વિદ્યાર્થી મિત્રો ઓળખવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે મૃદાવરણના વિસ્તાર અને બંધારણ છે તેના વિશે વિદ્યાર્થી મિત્રો આપણે જાણીશું. તો પૃથ્વીનો ઉપરનો પોપડો લગભગ 64 કિલોમીટરથી 100 કિલોમીટર જેટલો જાડો છે. તેમાં મુખ્યત્વે એલ્યુમિનિયમ અને સિલિકા જેવા હલકા તત્વો રહેલા છે. સિલિકા એટલે રેતી. ઊંડા સમુદ્રમાં આ પોપડો પાતળો હોય છે. પૃથ્વી સપાટીનો આશરે 29% ભાગ મૃદાવરણે રોકેલો છે. તો હવે આ ભાગમાં શું આવેલું છે? તો આ ભાગ ઉપર પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો વગેરે આવેલા છે. મૃદાવરણની સપાટીથી જેમ જેમ ઊંડે જઈએ તેમ તેમ તાપમાનમાં વધારો થતો જાય છે. કારણ કે વિદ્યાર્થી મિત્રો, હજી પણ પૃથ્વીના અંદરના ભાગની અંદર આજે આપણે મેઘમા જોવા મળે છે, એટલે એક પ્રકારનો તે જલતો આજે ગરમ પદાર્થ છે, જે હું તમને સચિત્ર વિદ્યાર્થી મિત્રો બતાવીશ. સામાન્ય રીતે દર 1 કિલોમીટરની ઊંડાઈએ જતાં આશરે 30 સેલ્સિયસ તાપમાનનો વધારો થાય છે. આમ અહીં વધારે ગરમીને કારણે અંદરનો ખડક પણ પીગળી જઈ અર્ધપ્રવાહી ઘટ સ્વરૂપમાં ફેરવાઈ જાય છે. આ ખડકોના પીગળેલા દ્રવ્યને મેઘમા કહે છે. આ પણ તમને વિદ્યાર્થી મિત્રો સંકલ્પનામાં પૂછાઈ શકે, જેમાં કેટલાક વાયુઓની હાજરી હોય છે. અહીં ઉપરના ખડકોનું દબાણ ખૂબ જ વધારે હોય છે. આમ દબાણ અને ગરમી જેવા પરસ્પર વિરોધી બળો વચ્ચે સમતુલા જળવાય છે, એટલે જ પૃથ્વીનો પોપડો ફાટી જતો નથી. તો આ વિદ્યાર્થી મિત્રો તમારા એક કારણ છે, એનો આ જવાબ છે. હવે આપણે મૃદાવરણનો જીવાવરણ અને વનસ્પતિ સાથે ગાઢ સંબંધ છે, એટલે કે આ ચારેય આવરણો છે એકબીજા સાથે સંકળાયેલા છે. આપણા ઘર, પાણી, ખેતી, ઉદ્યોગો બધું જ આ મૃદાવરણ સાથે સંબંધ ધરાવે છે. મૃદાવરણમાંથી ખનિજો અને ખનિજ તેલ મળે છે, એટલે કે પૃથ્વીના પેટાળમાંથી. ખેતી કરી વિવિધ પાકોનું ઉત્પાદન આપણે મેળવીએ છીએ. મેદાન પ્રદેશોમાં વિવિધ ઉદ્યોગ ધંધા અને બીજી આર્થિક પ્રવૃત્તિઓ પણ આપણે કરીએ છીએ. પર્વત પ્રદેશોમાં આવેલા જંગલો પણ મૃદાવરણને જ આભારી છે. તો ટૂંકમાં આપણે એમ કહી શકાય કે આહારથી માંડી અને આવાસ આપણા અસ્તિત્વનો પાયો એટલે મૃદાવરણ. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ સચિત્ર જોઈ શકશું કે આપણે પૃથ્વી છે એના ઉપર આપણે કેટલી પ્રવૃત્તિઓ છે એ કરીએ છીએ. આ મૃદાવરણ છે એ આપણા માટે કઈ રીતે મહત્ત્વનું છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બીજું જોશું જલાવરણ. જલાવરણ પૃથ્વી સપાટી પર ભૂમિ પ્રદેશ કરતાં પાણીના વિસ્તારનું પ્રમાણ વધારે છે. પૃથ્વી સપાટીનો જે વિસ્તાર પાણીથી ઘેરાયેલો છે તેને વિદ્યાર્થી મિત્રો આપણે જલાવરણ તરીકે ઓળખવામાં આવે છે. હવે તમે આ ચિત્ર છે એમાં જોઈ શકો છો કે પૃથ્વી ઉપર આજે 29% જમીન આવેલી છે અને બાકીના 71% છે એમાં મહાસાગરો આવેલા છે. એટલે પૃથ્વીનો સપાટીનો લગભગ 71% જેટલો વિસ્તાર જલાવરણથી ઘેરાયેલ છે. પૃથ્વી સપાટીનો આ વિસ્તાર એટલો વિશાળ છે કે આપણા ભૂમિખંડો છે એ પણ ટાપુ જેવા લાગે છે. પૃથ્વી પરના વિશાળ જળરાશિ ધરાવતા ભાગોને મહાસાગર તરીકે ઓળખવામાં આવે છે. આ તમારી સંકલ્પના છે. હવે પૃથ્વી પર કયા કયા મહાસાગરો આવેલા છે? તો પેસેફિક, એટલાન્ટિક, હિન્દ અને આર્કટિક મહાસાગર તરીકે જાણીતા બનેલા મહાસાગરો આવેલા છે. પૃથ્વી પરના મહાસાગરો ખૂબ વિશાળ છે, વળી તે ખૂબ ઊંડા પણ છે. તેના તળિયે 10થી 11 કિલોમીટર જેટલી વિશાળ અને ઊંડી ખાઈઓ આવેલી છે. મહાસાગરોના તળિયે પણ પૃથ્વી સપાટી જેવા ભૂમિ સ્વરૂપો આવેલા છે. પૃથ્વી પર જે પાણી છે તેમાંથી 97% પાણી સમુદ્રમાં રહેલું ખારું પાણી છે. બાકીના પાણીનો આશરે પોણો ભાગ ધ્રુવો તથા હિમાલય જેવા બીજા પર્વતો પર બરફ સ્વરૂપે છે. જે પાણી પૃથ્વીના પેટાળમાં છે, સરોવરમાં અને નદીઓ રૂપે વહે છે, તેનું પ્રમાણ ખૂબ ઓછું જોવા મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જલાવરણનું મહત્ત્વ છે એના વિશે જાણીશું. આ તમને ટૂંકમાં પૂછાઈ શકે. પૃથ્વી પર રહેતા જીવો અને વનસ્પતિને પાણી વિના ચાલતું નથી અને એ માત્ર આપણા પૃથ્વી પર જ મળે છે. પાણી ખોરાક સાથે મળે કે હવામાંથી ભેજ રૂપે મળે. જલાવરણનું અસ્તિત્વ એટલે સજીવ સૃષ્ટિનું અસ્તિત્વ. આપણે વિદ્યાર્થી મિત્રો એક વખત ખાધા વગર રહી શકીએ પણ પાણી વગર લાંબો સમય રહી શકતા નથી. પૃથ્વી પરના વરસાદ માટેનો મોટાભાગનો ભેજ સમુદ્રમાંથી આવે છે. સમુદ્રના તળિયે કિંમતી ખનિજોનો મોટો ખજાનો એટલે કે જથ્થો આવેલો છે.
પાણીમાંથી મીઠું મેળવીએ છીએ અને તેના તળિયે મેંગનીઝ, લોખંડ, કલાઈ વગેરે ખનિજો આવેલા છે. પાણીના પ્રોટીનયુક્ત આહારના ભંડારો પણ છે. સમુદ્ર કે મહાસાગરના મોજા પ્રવાહો અને ભરતીમાં પ્રચંડ શક્તિ ધરાવે છે. તેનેનાથી વિદ્યુત શક્તિ મેળવી શકાય છે. મહાસાગરો જળ પરિવહનના માર્ગો પણ બન્યા છે. વિવિધ દેશોના વેપારમાં પણ જળમાર્ગો વધારે અનુકૂળ રહ્યા છે. આ ચિત્ર દ્વારા વિદ્યાર્થી મિત્રો, આપણે જલાવરણનું આપણા માટે કેટલું મહત્ત્વ છે અને કયા સ્વરૂપે રહેલું છે એ પણ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈ શકીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રીજું છે એ વાતાવરણ, વાત વત્તા આવરણ, જે પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલું છે. આ પણ તમારી સંકલ્પના છે વિદ્યાર્થી મિત્રો. તો પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા લગભગ 800થી 1000 કિલોમીટરની ઊંચાઈ સુધીના વિવિધ વાયુના આવરણને વાતાવરણ કહે છે. તો વાતાવરણના ગુણધર્મો, તો વાતાવરણ રંગ, ગંધ અને સ્વાદ રહિત તેમજ પારદર્શક હોય છે. વાતાવરણ છે એને આપણે નરી આંખે પણ જોઈ શકતા નથી. વાતાવરણમાં વિવિધ વાયુઓ, પાણીની વરાળ, ધૂળના રજકણો, ઉલ્કાકણ, ક્ષારકણ તથા સૂક્ષ્મ જીવજંતુઓ ભળેલા હોય છે. તો વાતાવરણમાં વાયુ, પ્રવાહી અને ઘનતત્વોનો સમાવેશ થાય છે. તેમાં વિવિધ વાયુઓમાં nitrogen, oxygen, argon, carbon dioxide, ozone વગેરે મુખ્ય છે. પૃથ્વીની સપાટી નજીકનું વાતાવરણ ઘટ્ટ છે, જ્યારે પૃથ્વીની સપાટીથી ઊંચે જતાં ધીરે ધીરે વાયુનું પ્રમાણ ઘટતા હવા પાતળી થતી જાય છે. અને એટલે જ વિદ્યાર્થી મિત્રો, આજે પર્વતારોહકો જ્યારે પર્વત ઉપર ચઢાણ કરે છે ત્યારે ઓક્સિજન ભરેલા સિલિન્ડરો છે એ પોતાની સાથે રાખે છે. તો આ ચિત્રની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે જોઈ શકશું. તો પહેલું છે નાઇટ્રોજન, જેનું પ્રમાણ સૌથી વધારે છે. એ પછી ઓક્સિજન, આર્ગોન, કાર્બન ડાયોક્સાઇડ અને અન્ય વાયુઓ છે એ વાતાવરણમાં રહેલા છે. એમનું કેટલું પ્રમાણ છે એ વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને બતાવેલું છે. તો આજે પૃથ્વીની સપાટીથી જેમ ઊંચે જઈએ તેમ વાતાવરણના મોટાભાગના વાયુઓનું પ્રમાણ ઘટતું જાય છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું કાર્બન ડાયોક્સાઇડ વાયુ ભારે હોવાથી હવાના નીચલા સ્તરમાં તે વધારે પ્રમાણમાં હોય છે અને ઉપર જતાં ઓછો થતો જાય છે. કાર્બન ડાયોક્સાઇડ આશરે પૃથ્વી સપાટીથી એટલે કે 20 કિલોમીટરની ઊંચાઈ પછી ઓક્સિજન આશરે 110 કિલોમીટરની ઊંચાઈ પછી અને નાઇટ્રોજન આશરે 130 કિલોમીટરની ઊંચાઈ પછી તેની હાજરી ઓછી જણાય છે. ખૂબ ઊંચે જઈએ તો માત્ર આપણને હાઇડ્રોજન અને હિલિયમ જેવા હલકા વાયુઓ હોય છે. તો આજે એ પછી વિદ્યાર્થી મિત્રો, આપણે ઓઝોન વાયુ છે એના વિશે જોઈશું. તો વાતાવરણમાં ઓઝોન વાયુનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે. આ વાયુઓ સૂર્યના જલદ પારજાંબલી કિરણોનું શોષણ કરી પૃથ્વીને સૂર્યની પ્રચંડ ગરમીથી બચાવે છે. આ વાયુ મુખ્યત્વે વહેલી સવારે ખુલ્લા મેદાનમાં અને સમુદ્ર કિનારાની હવામાં વધારે પ્રમાણમાં હોય છે. વળી ઓઝોન વાયુ શ્વાસવર્ધક હોવાથી લોકો આવા સ્થળે વહેલી સવારમાં ચાલવા માટે જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમને કારણની અંદર પણ પૂછાઈ શકે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાતાવરણમાં રહેલા વિવિધ રજકરણોને લીધે સૂર્યપ્રકાશ રેલાતો જોવા મળે છે. તેનાથી એકાએક અંધારું કે અજવાળું થતું નથી. સૂર્યોદય પહેલાં ઉષાકાળ એટલે કે વહેલી સવારનો સમય અને સૂર્યાસ્ત એટલે કે સૂર્ય અસ્ત થઈ ગયા પછી સંધ્યાના આકાશી રંગો આ રજકણોને આભારી છે. રજકણો દ્વારા પ્રકાશના કિરણોનું પરાવર્તન થાય છે અને આપણને સૂર્યપ્રકાશ મળે છે. વાતાવરણના માધ્યમથી અવાજ સાંભળી શકાય છે. અવાજ અને પ્રકાશના મોજા વાતાવરણમાં પરાવર્તન પામી અને પૃથ્વી સપાટી પર પાછા ફરે છે. તેથી જ રેડિયો અને દૂરદર્શનના પ્રસારણો શક્ય બને છે. વાતાવરણ સાથેના ઘર્ષણથી ઉલ્કા જેવા અવકાશી પદાર્થો સળગી ઉઠે અને નાશ પામે છે. આમ વાતાવરણ પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સારે છે. આ પણ વિદ્યાર્થી મિત્ર તમને પ્રશ્નો અને કારણમાં પૂછાઈ શકે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ચોથું આવરણ જોશું તો જીવાવરણ. તો મૃદાવરણ, વાતાવરણ અને જલાવરણના જે ભાગમાં જીવસૃષ્ટિ વ્યાપેલ છે તેને જીવાવરણ કહે છે. આ વિદ્યાર્થી મિત્રો તમારી સંકલ્પના છે. સૌર પરિવારમાં પૃથ્વી એક જ એવો ગ્રહ છે કે જેને જીવાવરણ મળ્યું છે. હવે જીવાવરણમાં વિવિધ પ્રકારની જીવસૃષ્ટિનો સમાવેશ થાય છે. આ જીવસૃષ્ટિમાં માનવ તેમજ વનસ્પતિ અને પ્રાણીઓનો સમાવેશ થાય છે. પૃથ્વી પરના સજીવો ખોરાક જીવાવરણમાંથી મેળવે છે. જીવાવરણના સજીવો માનવ જીવનને વૈવિધ્યપૂર્ણ ખોરાક અને કાચો માલ પૂરો પાડે છે. આમ માનવ જીવનના અસ્તિત્વ અને નિર્વાહનો આધાર જીવાવરણ છે. આ વાક્ય તમે આજે સમજાવો એ તમને પરીક્ષાની અંદર વિદ્યાર્થી મિત્રો પૂછાઈ શકે. હવે વિદ્યાર્થી મિત્રો, માનવ પ્રવૃત્તિની અસર છે એ આ ચારેય આવરણ ઉપર કઈ રીતે થાય છે અને માનવીની કઈ એવી પ્રવૃત્તિ છે કે જે આ ચારેય આવરણ છે એમને નુકસાન પહોંચાડે છે, તો તેના વિશે વિદ્યાર્થી મિત્રો જોશું. તો જીવાવરણ મોટે ભાગે સંતુલિત સ્થિતિમાં છે, પરંતુ માનવીય વિક્ષેપ જ્યારે સંતુલિત તંત્રમાં ખલેલ પહોંચાડે છે ત્યારે ઘણી મુશ્કેલીઓ ઊભી થાય છે. પર્યાવરણનું શોષણ કરી કરાતા વિકાસને પરિણામે કુદરતી પોષણ કડી જોખમાય છે. આવી સ્થિતિ માનવ અને પર્યાવરણ માટે ઘણી હાનિકારક છે અને એ પણ વિદ્યાર્થી મિત્રો અત્યારના સમયમાં આપણે આ જોઈ શકાય છે.
અને એટલે જ વિદ્યાર્થી મિત્રો, આપણે
એક સૂત્ર છે એ આપણા જીવનમાં આપણે યાદ રાખીશું, સ્ટોપ પોલ્યુશન અને સેવ અર્થ. અને જેટલી પૃથ્વીને આપણે આજે બચાવીશું એટલું આપણા માટે જ સારું છે. Thank you. જય HBK. Best of luck everybody. Bye.